અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ટીમાણા નજીકથી પસાર થતી શેત્રુંજી નદીના પુલ ઉપર એક વ્યક્તિ ટ્રેક્ટર સહિત પાણીમાં ગરકાવ થયેલ હોવાની ઘટનાને લઈને ચકચાર. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ પાસેથી પસાર થતી શેત્રુંજી નદી ઉપર બ્રિજ બનાવવામાં આવે તેવી છેલ્લા ઘણા સમયથી લોકોની માંગણી છે. જોકે બ્રિજ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું તો કોઈ પણ કારણોસર ઘણા સમયથી બંધ છે. અહીં બ્રિજ ન હોવાના કારણે કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે, તેમ છતાં તંત્રની આંખ ખુલતી નથી. તાજેતરમાં દાતડ ગામના એક યુવાનનું અહીં ડૂબી જતા મોત થયું હતું, ત્યારે આજે અહીં લોકોનું હૈયું હલબલાવી બનાવે તેવી એક ઘટના બનવા પામી છે. સ્થાનિક લોકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ એક આધેડ વ્યક્તિ અહીંથી ટ્રેક્ટર લઈને પસાર થઈ રહ્યા હતા. તે સમયે કોઈપણ કારણોસર ટ્રેક્ટર સહિત આધેડ વ્યક્તિ શેત્રુંજી નદીમાં ગરકાવ થયો છે, જેને લઈને તળાજા ફાયર ફાઈટર વિભાગ સહિતનાઓને તાત્કાલિકના ધોરણે જાણ કરવામાં આવી છે અને સ્થાનિક તરવૈયા દ્વારા પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે.